અત્યારે વરસાદ ગાજે છે.
હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો અમે છે ને ધાબા ઉપર આવ્યા છે, એકદમ સરસ ધાબા ઉપર વાતાવરણ સરસ છે, આમથી વરસાદ એ આવે છે. તો આજે અમારે છે ને આપણે અને રક્ષાબંધનમાં આપણે પેડા ભાઈને ખવડાવતા હોય તો એવા સરસ આપણે પેડા બનાવવાના છે ઘરે દૂધના. તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો કેવી રીતે આપણે પેંડા બનાવીએ. એ એકદમ સરસ નવી ટ્રીક છે, તમારી સાથે રેસીપી શેર કરશું. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચાલો પેડા બનાવવાની શરૂઆત કરીએ.
એ નહીં નહીં ઉર્વિશા, ધાબા પર જવાની મમ્મીએ ના પાડી છે. ચાલ ચાલ ચાલ, નીચે ચાલ. ચાલો ચાલો. બોલી રેડી.
તો અમદાવાદમાં બહુ જ વરસાદ છે અત્યારે. અમદાવાદની અંદર વરસાદ એકદમ સરસ વહરે છે. તો આજે આપણે ફરાળી પેંડા બનાવવાના છે, ફરાળમાં હાલે. તો આપણે પેંડા બનાવવા માટે અને ગોળ દૂધ લીધું છે, ખાંડ જોહે, એલસી જોહે ને આ ફટકડી કહેવાય. આપણે એટલી ફટકડી નાખવાની નથી પણ લીધી છે, જેમ જોહે એમ નાખશું. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ. આપણે બકડિયું ચડાવી દીધું છે ગેસ ઉપર. હવે આપણે દૂધ નાખી દઈએ બકડિયાની અંદર. એકદમ સરસ રક્ષાબંધન આવે છે આપણે સાતમ આઠમ શ્રાવણ મહિનો, તો એમાં આપણે અને આ પેડા ફરાળમાં હાલે સરસ ખાવામાં ઉપવાસ માટે. તો તમે આ ફરાળી પેડા જરૂરથી બનાવજો ને આપણે બહાર કરતાં ઘરે એકદમ સરસ બને છે. તો આપણે 2 લીટર દૂધ નાખી દઈએ. બહાર જેવા સરસ પેડા આપણે ઘરે બનાવશું, એકદમ મસ્ત પેડા. તો આવી રીતે આપણે દૂધને એકદમ સરસ હલાવતું જ રહેવાનું. દૂધ નીચે બેહવું ન જોઈએ, દૂધ નીચે બેસી જાય, દાજી જાય.
ને આવી રીતે આપણે એલ્યુમિનિયમનું બકડિયું હોય, કોઈ મોટું તપેલું હોય, તપેલામાં તો ન બને, પણ એલ્યુમિનિયમના બકડિયું હોય, એલ્યુમિનિયમનું થોડુંક આપણે નાનું બકડિયું હોય એની અંદર જ બનાવવાના. સ્ટીલના તપેલાની અંદર બનાવશો તો એકદમ બેસી જાહે નીચે. તો આપણે એલસી લીધા છે, એને આપણે કૂટડી નાખીએ. તો આપણે બધી એલસી કૂટડી નાખી છે, એકદમ સરસ હાવ પાવડર જેવું કરી નાખવાનું છે એલસીને. તો દૂધને આપણે એકદમ સરસ હલાવતું જ રહેવાનું. મારે શ્રદ્ધાબેન હલાવે છે આ દૂધ. તો આપણે ફરતી કોર દૂધને આપણે બિલકુલ બરવા દેવાનું નહીં, જે બરે એ આપણે લઈ લેવાનું. તવીથાને હિસાબથી આપણે ઉખડી લેવાનું દૂધને, એકદમ તર જામી જતી હોય એ. આવી રીતે આપણે હલાવતું જ દૂધને રહેવાનું. તો ફરતી કોર આપણે તવીથો ફેરવતો રહેવાનું, જે મલાઈ થાય એ આપણે ઉછળી નાખવાની, બાકી દૂધ વધારે જામી જાય. દૂધ એકદમ સરસ ઉફાણે આવે એવું થઈ ગયું છે. ગેસ ફૂલ જ રાખવાનો અને આપણે 1 કલાક સુધી દૂધને બરવા દેવું પડે, એટલે એકદમ સરસ પેડા બની જાય. નથી આપણે કલર નાખવાના કે કોઈ ફ્રૂટ કલર કે નહીં, આપણે બીજો કોઈ જાતનો કલર નહીં નાખવાનો. એકદમ સરસ બાર જેવા આપણે પેડા બનાવવાના છે. તો દૂધ આપણે ઘણું બળી ગયું છે, જોઈ શકો છો તમે. ને કિનારેથી આપણે મલાઈ લઈ જ લેવાની છે આવી રીતે આપણે ઉછળીને. અમે તો ઘરે જ વધારે પેડા બનાવીએ. આ મને મારી બેનને શીખવાડાવ્યા છે પેડા બનાવવાનું, કે આવી રીતે આપણે પેડા બનાવીએ એકદમ સરસ ઘરે બની જાય. તો આપણે એલાયચી પાવડર નાખી દેવું, જે કૂટેલો હતો એ. ને આ ફટકડી લીધી છે, એમાંથી આપણે બે જ ટુકડા નાખવાના છે ફટકડીના, વધારે ફટકડી નથી નાખવાની. બીજી આપણે બે ફટકડીના ટુકડા બસાવીને રાખવાના છે. તો આપણે ફટકડીને એલાયચીનો પાવડર નાખ્યા પછી આને આપણે એકદમ સરસ મિક્સ કરી દેવું, એટલે આપણે દૂધ ફાટવા વર્ગી જાય. ફટકડી નાખવી તો નાખવાની, નહીં નાખવી તો નહીં નાખવાની. ફટકડી નહીં નાખો તો દૂધ જલ્દી ફાટશે નહીં.
દૂધને આપણે ફળવવા માટે ફટકડી જરૂરી છે, થોડીક નાખવી, વધારે નહીં નાખવાની, તો વધારે વાર લાગે આપણે દૂધ ફાડવામાં. તો ફટકડી રાખ્યા પછી તમે જો દૂધ થોડું થોડું આપણું ફાટતું ગયું છે. આવી રીતે આપણે કિનારેથી તો લઈ જ લેવાની, જે મલાઈ જામી ગઈ હોય એ ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે એક લોયું લીધું છે, એની અંદર આપણે એક વાટકી એક જે આપણે માપ પ્રમાણે ખાંડ લીધી હતી એ ખાંડ લેવાની છે. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ખાંડ લેવાની છે. તો આવી રીતે આને હલાવતું જ રહેવાનું ખાંડ નાખ્યા પછી. આની અંદર આપણે નહીં કલર નાખશું, ફ્રૂટ કલર નાખશું કે ના પછી કેસર નાખશું, કોઈ બી કલર નહીં નાખશું. એકદમ સરસ આપણે પેંડા બનશે. આપણે ઓગાળીને એકદમ સરસ ખાંડ સાહણી આપણે ઓગાળી દેવું એટલે નાના મોટા કોઈ બી ખાય પેડા તો એને ભારી ન લાગે ખાવામાં. એકદમ સાહણી સરસ પાકી જાય એટલે તમને પેડા બિલકુલ ભારી ન લાગે ખાવામાં, એકદમ સરસ લાગે છે ખાવામાં. તો આવી રીતે આપણે અને સાહણી પકવીશું 2 થી 3 મિનિટ પૂરતી. તો જો આપણી ચાહણી એકદમ સરસ ધીમે ધીમે ઓગળવા વર્ગી ગઈ છે. ખાંડ જો એકદમ સરસ ઓગળે છે. તો તમે આવી રીતથી બનાવશો તો એકદમ આપણે બહાર જેવા પેડા થાય, મીઠાઈવાળાની દુકાને જેવી રીતથી આપણે બનાવતા હોય ને એવી રીતથી ઘરે બનાવી શકો. તો આપણે લોયાને હાંચી એની હિસાબથી કે પછી કોઈ બી કપડું હોય એનાથી આપણે લોયું હોય એને પકડી લેવાનું, એટલે આપણું લોયું ખસે નહીં. આવી રીતે હાંચીએથી પકડી લેવાનું લોયાને. તો જો એકદમ સાહણી આપણી ખાંડ છે એ ઓગળવાની તૈયારીમાં થઈ ગઈ છે. ને જ્યાં સુધી રાતી ન થાય ને ખાંડ સાસણી આપણી ત્યાં સુધી આને એકદમ આપણે પકવવાની છે. આને હલાવતું જ રહેવાનું, બાકી ખાંડની સાહણી બાકી આ નીચે બેસી જાય ખાંડ છે એ. તો એકદમ ખાંડ જો ધીમે ધીમે આપણે ઓગળવા વર્ગી ગઈ છે, એનો કલર એ બદલી ગયો છે ખાંડનો. આવી રીતે આપણે ફટાફટ હલાવતું જ રહેવાનું ખાંડને. જો તો આપણે એકદમ સાહણી કલર આપણે કોઈ નથી નાખ્યો કેસર, તો એકદમ સરસ સાહણી થઈ ગઈ છે. આપણે ગેસ દૂધનો છે ગેસ બંધ કરી દીધો હતો 2-3 મિનિટ, એટલે આપણી ચાસણી આપણે નાખીએ ત્યારે એકદમ ઉભરાય નહીં દૂધ. ગેસ બંધ કરી જ દેવાનો, ખાસ ગેસ બંધ કરવાનો. સાહણી ઉભરાય ને તો એકદમ સાટા ઉઠશે આપણે ગરમ ગરમ સાહણી નાખ્યા પછી.
જો તો એકદમ સરસ સાહણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દૂધની અંદર નાખશું. એકાદો મિનિટ આપણે પાકવા દેવું. તો જોઈ શકો છો, એકદમ સરસ કલર બદલી ગયો છે આપણી સાહણીનો. તો આપણે ગેસ બંધ કરી દેવું ને આપણે દૂધનો ગેસ આપણે બંધ જ કરી દીધો હતો, એટલે તમારે બંધ જ કરી દેવાનો. તો આપણે આ સાહણી નાખશું એટલે એકદમ ઉભરાય નહીં ને છાંટા ન ઉડે, એકદમ ગરમ છાંટા હોય ને. જો આપણે ગેસ બંધ હતો તોય અને એટલી ઉભરાણી ને ગેસ ચાલુ હોય તો વધારે ઉભરાય. તો આપણે સાહણી નાખી દીધી છે આપણા દૂધની અંદર, એકદમ સરસ પાકી ગઈ છે. તો આ ધીમે ધીમે એકદમ સરસ ઓગળી જશે આપણી ખાંડ. આપણે ગેસ ચાલુ કરી દીધો છે દૂધનો. તો આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો પેડા બનાવવાનું. એકદમ જો સાહણી આપણી ખાંડની હતી ઓગળી ગઈ છે ને દૂધનો કલર એ આપણે બદલી ગયો છે. બે ચમચાએથી હું હલાવું છું. એકદમ સરસ જે ચાહણી ચોટી હતી ચમચાની અંદર એને આપણે ઓગાળી દઈએ. તો આપણે એકદમ આપણે કલર બદલી ગયો છે આપણો પેંડાનો, કહેવાય એ પેડા બનાવ્યા એનો. જોઈ શકો છો, એકદમ સરસ સાહણી ઓગળી ગઈ છે. એકદમ દૂધ જો બળી ગયું છે, ઘણું દૂધ બળી ગયું છે. દૂધ આવી રીતથી ફૂલ ગેસ ઉપર જ રાખવાનું ને એકદમ આપણે તવીથો ફેરવતો જ રહેવાનો. ફૂલ ગેસ ઉપર આપણે આને કમસે કમ 1 કલાક સુધી આને વ્યવસ્થિત આપણે ઘરે પેડા બનાવી એટલે એકદમ કલાક સુધી આપણે આને ફૂલ ગેસ રાખવો પડે ને ગેસ ઉપર સરસ આપણા પેંડા બની જાય છે. જો આવી રીતે બધું આપણે મલાઈ હોય અને ઉછળી જ નાખવાની. દૂધ એકદમ કાળું થઈ ગયું છે, ઘાટું એકદમ સરસ.
આપણે બધી બાજુથી ઉછળતું જ રહેવાનું, એકદમ સરસ દૂધ ફાટતું જ ગયું આપણું. આપણે સાટા ઉડતા હોય એટલે થોડું આપણે છેટું રહેવાનું દૂધની અંદરથી. આની અંદરથી આપણે સાટા ઉડતા હોય એટલે આની અંદરથી આપણે છેટું રહેવાનું થોડું, એટલે આપણે સાટા આપણા હાથની અંદર જ ઉડે, આખું કે અંદર ન ઉડે, બહુ ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સરસ પેડા બને છે, તમે ઘરે બનાવો ને તોય બહાર કરતાં એકદમ સરસ બને છે, ખાવામાં સારા. આવી રીતે આપણે જો એકદમ સરસ દૂધ બળી ગયું છે હાવ, ને આપણા પેડા તૈયાર થઈ ગયા છે. તો આપણે બદામ લીધા છે, એને આપણે સુધારી નાખશું, ચાર ભાગ કરી નાખશું બદામના. આવી રીતે આપણે એકદમ સરસ મિક્સ કરી દેવાનું. આવી રીતે આપણે બદામ સુધારી દેવું, પછી આપણે પેડાની અંદર આપણે ડેકોરેશન કરી દેવું, એકદમ સરસ લાગે છે. તો આવી રીતે બધા બદામ સુધારી લેવું. એકદમ સરસ આપણો પેડા બની ગયા છે. પેડાનો આપણે જે માવો છે આ પેડા એ છે 600થી 700 ગ્રામ જેટલા છે, આપણે 2 લીટરમાંથી બન્યા છે. તો ગેસ બંધ કરી દેવું. તો આને આપણે નીચે ઉતારી દેવું ગેસ ઉપરથી, ને પછી આને આવી રીતે આપણે 1થી 2 મિનિટ સુધી સરસ તવીથાના હિસાબથી થોડી વાર આપણે ઓલી કરશું, ઘમણશું એટલે એકદમ સરસ થઈ જશે. પેડા આપણે એકદમ ઝીણી ઝીણી કણીવાળા બને છે આવી રીતે કરવાથી. તો આપણે ઘી લીધું છે, ઘી આપણે ચોપડતું જવાનું એટલે સરસ પેડાનો શેપ સારો આવે.
તો મેં કોઈ ડીશમાં કે નહીં કાઢ્યું, એ નહીં આપણે બકડિયાની અંદર રહેવા દીધું. તો એકદમ સરસ નાના આપણે પેડા બનાવવાના છે, બહુ મોટા નથી બનાવવાના. તો આવી રીતે જો એકદમ સરસ બને છે. આપણે અંગૂઠો કે આંગળી કોઈ બી આપણે દબાવી દેવાનું, એટલે એકદમ સરસ શેપ આવી જાય બહાર જેવો. આવી રીતે આપણે બધા પેડા બનાવી લેવું. ઘી સોપડતું જવાનું અથવા તેલ સોપડતું જવાનું, જે આપણે પસંદ હોય. જો એકદમ સરસ બને છે, ઘેર આપણે પેડા બનાવ્યા એ. તો બધા પેડા આપણે આવી રીતે બનાવી લેવું હવે. તો એની ઉપર આ બધા પેડા એકદમ સરસ વરી ગયા છે. તો બધા પેડાની ઉપર આપણે બદામ લગાવી દેવું. બદામ આપણે મૂકી દેવું, એકદમ સરસ લાગે છે. તો બધા પેડાની અંદર આપણે બદામ ગોઠવી દીધી છે.
તો મિત્રો, મમ્મીએ મસ્ત સરસ પેડા બનાવી દીધા છે. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવા બને છે. મસ્ત સુગંધ પણ આવે છે. ખૂબ જ સરસ, બહુ જ મસ્ત બન્યા છે પેડા. મને તો બહુ જ ભાવે. દર વર્ષે અમે પેડા બનાવીએ, પણ આજ વખતે જોયું કે મિત્રોને પણ શેર કરીએ. આ પેડા બહુ જ સરસ બન્યા છે. જાંડા બન્યા છે તેનું હું તો ખાસ કરું છું, એટલા મસ્ત બન્યા છે.
જો તમને અમારા મસ્ત પેડાનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હું તમને મળીશ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.